ગેલેરી જો તમે, આ પાછળની ગેલેરી પાઇપો તૂટી ગઈ છે, બધાનું ગંદુ પાણી ઘરમાં આવે છે.
वो सब देखने आता है, इसका खाली नोटिस हमारी वही नोटिस पकड़ लो, बस खाली करो या कुछ भी करो, करवाओ काम।
આ બધાની પાઇપો તૂટી ગઈ, પાઇપોમાંથી પાણી હવે પાઇપો હમી કરવાની
ऐसा थोड़ी है, सरकार की थोड़ी जवाबदारी बनती है कि नहीं बनती है बहन जी?
पूरा गीला है, बेड पे गिरने का चाहे जब गिरने लगे तो पानी में कहाँ से दिखाओ, वो चार महल से कहाँ से आता है मालूम नहीं पड़ रहा मेरे को।
ऐसा थोड़ी चलेगा बिल्कुल।
उसका रिपेयरिंग आके सरकार म्यूनसिपालिटी
घर के अंदर ही तकलीफ है और बाहर ही तकलीफ है।
ઘરમાં કરાવીએ પણ ઉપરથી પાણી આવતું એમાં શું કરીએ?
बाहर ही इतनी गंदगी है, अंदर ही
આમાં આપણા ઘરનું કરીએ પણ બીજાનું તો આપણે ના જ કરીએ ને.
આપણે પૈસા કાઢવા તૈયાર છે અને બધા ભાડવા તો ભાડવા જોડે કે આપણે માંગવા જઈએ?
કઈથી લાવો પૈસા લોક
એવી માટે થોડી કંઈક
તો પછી લોકો
અત્યારે ચોમાસામાં અત્યારે
વ્યવસ્થા કરી આપો અમને. આ પાણી બધું ભરાઈ જાય છે અને અમને તકલીફ પડે છે, બરાબર? તો અમને થોડીક વ્યવસ્થા કરી આપો. અમે ક્યાં જઈએ આવા વરસાદમાં આવીને કે તમે ખાલી કરો 5 દિવસ માટે? સાચી વાત છે ને? તો અમે ક્યાં જઈએ? હા, અમે આ બધી આટલી બધી 500 પબ્લિક, 600 પબ્લિક છે, અમે લોકો ક્યાં જઈએ બોલો આટલા વરસાદમાં?
ને સાહેબ, એ સબ બહાર
હા, 600 પબ્લિક છે, 600 મકાનો છે, તમે વિચારો કરો, 400 મકાનો છે, એ ક્યાં જાય એટલી બધી પબ્લિક?
કેટલા લોકો છે? 600 મકાનો.
અને વરસાદ તો કે મારો વારો, ખાવા પીવાનું શું, ખાવા પીવાનું શું, ક્યાં જઈએ અમે લોકો બોલો? અને આઈને તમે તો જાહેરાત કરીને ખાલી જતા રહ્યો છો, બરાબર ને? પછી શું કરીએ અમે બોલો? અમે બોલો, તમે કંઈક આનું સોલ્યુશન લાવો તો અમને કંઈ થાય, અમે તકલીફમાંથી બચી જાય ને તમે તો એમને મરી જઈએ. સાચી વાત છે કે ખોટી વાત છે?
પ્રજા તંત્ર પાસે જવાબ માંગી રહી છે કે અમે આવી સ્થિતિમાં ક્યાં જઈએ? લોકોને કહેવામાં આવ્યું છે કે તમે તમારી વ્યવસ્થા કરો. તમે જોઈ શકો છો વિડીયોમાં કે ભારે સંખ્યામાં અહીંયા લોકો જમા થયા છે અને પોતાની વાત કરી રહ્યા છે કે આ લોકો જાય ક્યાં? આવા ચોમાસાની સ્થિતિમાં લોકોને કહેવામાં આવે કે તમે ઘર ખાલી કરી દો અને તમારી વ્યવસ્થા જાતે કરો, તંત્ર કોઈ જવાબદારી લેશે નહીં. જો કાલે જાનહાનિ સર્જાય કે કોઈ મોટી જાનહાનિ થાય કે બાળકને કોઈ પણ નુકસાન થાય તો અમારી જવાબદારી નથી. જ્યારે વોટ લેવા માટે બધા રોજ અહીંયા ધક્કા ખાય છે, બરાબર? જ્યારે ટેક્સ લે છે, ભરપૂર લે છે.
4 દિવસ પાણી ભરાયું ત્યાં સુધી કોઈ ના દેખાય.
વોટ લેવા માટે તો આખી ગાડીઓ અને ગાડીઓ આવતી હતી, વોટ લેવા માટે આખી ગાડીઓ અને ગાડીઓ આવતી હતી. અમે આ કરાવીશું, અમે પેલું કરાવીશું, બરાબર? એક આ ખાલી ગટરનું કહ્યું, ગટરની પાઇપોનું કહ્યું, છતાં પણ એ ગટરની પાઇપોને બસ ખાલી એ વાતો કરીને ગયા, એટલી જ ઘડી, બસ એટલી જ ઘડી વાત થઈ કે આ ગટરોનો આ પાઇપલાઇન સરખી કરા. હા, અમે કાલે જ મોકલીએ છીએ. કઈ કાલ? હજુ સુધી કાલ થતી જ નથી, બરાબર? આ કટો ભરાઈને જો કેટલું બધું પાણી જાય છે, તમારી નજરે તમે જોઈ લો, બરાબર છે ને? તો એનું તમે ખાલી વોટ લેવા માટેનું જ કરો છો? હે, વોટ આપી દઈએ એટલે તમે કોણ ને અમે કોણ એવું ના ચાલે ને. તો તમારે આવવાનું જ નહીં, આ ઝાપાની અંદર જ નહીં ઘૂસવાનું. જો તમારે કઈ કામ નહીં કરવું તો શું કરવા પછી તમે આવશો?
અને ગટરો કરે તો બાર બાર નહીં કરે, અંદરની મેન ગટરો કરતા નથી.
ખાલી આશ્વાસન આલવા નહીં આવવાનું.
અહીંયા કોર્પોરેટરનું નામ શું છે?
3-3 હજાર રૂપિયા માંગે છે, 3-3 હજાર રૂપિયા માંગે છે. અંદરની ગટરો સાફ, આ જે અંદરની જે ગટર છે ને એને સાફ કરતા, બહારની બહારની ગટરો સાફ કરે છે, અંદરની ગેલેરી પાસે અંદર ગટર સાફ નથી કરતા.
મને ખબર નહીં.
કે 3000 રૂપિયા લે, હવે ક્યાંથી લાવીએ 3000?
તમે રિપેર કરાવી દો, તમે રિપેર કરાવી દો, પણ હવે રિપેર કરવાના અમે ગરીબ પ્રજા એટલી બધું કરીએ બી કેવી રીતે? અને એકદમથી ચોમાસામાં ગાડી આવીને ઊભી રાખે, ખાલી કરો. વરસાદ તો કે ધોધમાર, ક્યાં જવાનું? નાના નાના બાળકો હોય, કેવી રીતે ક્યાં જઈએ અમે લોકો, બોલો? સામાન બામાન બધું ક્યાં મૂકીએ અમે અને ક્યાં જઈએ? તમે લોકો વ્યવસ્થા કરો અમારી માટે, બરાબર? થોડા ઘણી.